નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરત સી સી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલમાં વાર્ષિક ઉત્સવ 2024 મોહન સે મોહન તકની થીમ ઉપર ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સી સી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલ સુરતમાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો. સમારંભના અધ્યક્ષ ભરતભાઈ શાહ, મુખ્ય અતિથિ તરીકે નયન સુખડવાલા, વિશેષ યશવંત વ્યાસ, સોસાયટીના ઉપાધ્યક્ષ કિશોરભાઈ દેસાઈ, એકેડમી કમિટીના ચેરમેન અજીત શાહ, ધર્મેશભાઈ તમાકુવાલા, મનીષભાઈ પાનવાલા, અન્ય હોદ્દેદારો, શાળાના આચાર્ય સહિતના સ્ટાફ હાજર રહ્યા. મોહન સે મોહન તકની થીમ ઉપર આશરે 200થી વધારે વિદ્યાર્થીઓએ મોહન સે મોહન તક ઉપર ખૂબ સુંદર પરફોર્મન્સ પણ રજૂ કર્યા. પ્રોગ્રામને આનંદથી માણવાની સાથે કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય સુનિલભાઈ બી જાદવની ટીમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
હું ભરત શાહ, ચેરમેન, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી. મિત્રો, આજે અમારી સાર્વજનિક સોસાયટી સંચાલિત સી સી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલના વાર્ષિકોત્સવ સમારંભનો આજે શરૂ થયું છે અને એની અંદર અમારા બાળકો જેણે શિક્ષણ ક્ષેત્રે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે કે અધર એક્ટિવિટીઝમાં જે આઉટસ્ટેન્ડિંગ એચિવમેન્ટ કર્યા છે તેને મેડલ્સ આપવા જઈ રહ્યા છે. અમને ગૌરવ એ વાતનો છે કે અમારી આ સ્કૂલ 10મા અને 12મા ધોરણમાં પણ 100% રિઝલ્ટ બોર્ડનું લાવે છે અને આ વખતે તો 44 વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે. એટલે શિક્ષણ ક્ષેત્રે આ સ્કૂલ અવ્વલ નંબરે છે અને એનું અમને ગૌરવ છે. એટલે એના માટે અહીંયા હું મારા પ્રિન્સિપાલ અને તમામ ટીચર્સને પણ અભિનંદન પાઠવું છું. મિત્રો, આ સાથે જ અમારા વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે એનું ગણતર થાય, ઘડતર થાય, એક સારો નાગરિક બને અને એનો સર્વાંગી વિકાસ થાય તેને માટેના પણ અમારી સંસ્થા દ્વારા પ્રયત્નો થાય છે. અમારી સ્કૂલ એ બાબતના સજાગ છે. બાળકોને મોબાઈલના એડિક્શન જેવા દૂષણોમાંથી બહાર કાઢી એને નેગેટિવ્સમાંથી પોઝિટિવ્સ તરફ વાળવાનો પ્રયત્ન પણ અમારી સંસ્થા કરી રહી છે. તો આ પ્રસંગે, અમારા વાર્ષિકોત્સવ પ્રસંગે અમારા જે પ્રિન્સિપલ અને એના તમામ શિક્ષક મિત્રો અને સ્ટાફે જે આ કાર્યક્રમ યોજ્યો છે તેને માટે તમામને હું અભિનંદન પાઠવું છું. અને અમારા દર્શક મિત્રોને પણ ખાસ છે કે જીવનની અંદર તમે એક સારા નાગરિક બનો અને અભ્યાસ જીવનમાં ખૂબ જરૂરી છે, એ ધ્યાનમાં રાખીને આગળ વધો, એ જ શુભેચ્છા.